નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE. Lakhtar તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા પાક નિષ્ફળ સહાય મામલે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોએ તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી વિસ્તરણ અધિકારીને મામલતદાર કચેરીમાં બોલાવવાનું જણાવીને ધરણા ઉપર બેસી ગયા. લખતર તાલુકામાં સરકાર દ્વારા નક્કી કરેલા ધારાધોરણ મુજબ આપવામાં આવેલા પાક સહાય ચૂકવણીમાં ઘણા બધા ખેડૂતોને પાક સહાય ચૂકવવામાં આવ્યા છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ હાલ જે સહાય ચૂકવવામાં આવી છે તે મોટા માથા અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને ચૂકવવામાં આવ્યા છે. તેઓ જ્યારે પણ વિસ્તરણ અધિકારી, ખેતીવાડી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરે છે ત્યારે તેઓ એવા જવાબ આપી રહ્યા છે કે સરકાર દ્વારા જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી તેટલી ગ્રાન્ટ ચૂકવી દેવામાં આવી છે. બીજી ગ્રાન્ટ માટે સરકારને જાણ કરવામાં આવી છે અને ગ્રાન્ટ આવશે એટલે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવશે. આથી ખેડૂતોએ રોષપૂર્વક જણાવ્યું હતું કે શું સરકાર દ્વારા તેમના લાગતા વળગતાને સહાય મળી રહે તેટલી જ ગ્રાન્ટ ફાળવી હતી? આજે લખતર તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા લખતર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ્યાં સુધી લખતર તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી વિસ્તરણ અધિકારી મામલતદાર કચેરી ના આવે ત્યાં સુધી તેઓ મામલતદાર કચેરીમાં બેસી રહેશે તેમ જણાવીને અચાનક ધરણા ઉપર બેસી ગયા હતા. આથી લખતર મામલતદાર શ્રી દ્વારા લખતર તાલુકા વિકાસ અધિકારીને મામલતદાર કચેરીમાં બોલાવ્યા હતા. ત્યારે લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીએ ગ્રાન્ટ આવશે ત્યારે ફાળવવામાં આવશે તેવો આલાપ ઉચ્ચાર્યો હતો. ત્યારે ખેડૂતો દ્વારા જો તેમની માંગણી મુજબ ટૂંક સમયમાં નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ રોષપૂર્વક જણાવ્યું હતું. ખેડૂત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ખેડૂતો આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે Lakhtar police station PI Yogeshbhai Patel અને સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે લખતર તાલુકાના 42 ગામના ખેડૂતોએ ગત ચોમાસાની અંદર અતિવૃષ્ટિના ભારે નુકસાનથી જે એસડીઆરએફની 22,000 રૂપિયા 2 હેક્ટરની ગ્રાન્ટ સરકારશ્રીએ નથી મોકલી અને મોટાભાગના ખેડૂતો એનાથી વંચિત રહી ગયા છે. એટલે આજે અમે 42 ગામના ખેડૂતોએ રેલી યોજી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સત્વરે આ પૈસા, આ એમની નુકસાનીના જે નજીવા પૈસા એ સરકારે જાહેર કર્યા છે એ સત્વરે આપી દે એવી અપીલ કરી છે. અને જો આ પ્રમાણે ટૂંક સમયમાં આમાં કોઈ નક્કર અમને નહીં મળે પરિણામ તો આગામી સમયમાં પણ અમે આ વિરોધ ચાલુ રાખી અને આથી પણ વધારે જલદ કાર્યક્રમો આપશું.
મારું નામ મલેક બ્રિજરાજ ખાન છે. હું લખતર તાલુકા ખેડૂત હિતરક્ષક સમિતિ કન્વીનર છું. આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.
જે ગત ચોમાસામાં જે ખેડૂતને અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિના કારણે જે પાક બગાડ થયેલો તેના માટે સરકારશ્રી તરફથી એવો નિર્દેશ કરવામાં આવેલો હતો કે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. પણ મોસ્ટ ઓફ ગામમાં જે લખતર તાલુકાના 42 ગામમાંથી ઘણા ખરા ગામમાં એવું છે કે જે 50%થી પણ ઓછા ખેડૂતોને આ વળતર કે અથવા સહાય ચૂકવવામાં આવી છે. અને માહિતી મળે છે એ પ્રમાણે અને જાણવા પણ મળી રહ્યું છે કે જે પણ ગામમાં જે સહાય મળી છે કે જે પણ ખેડૂતોને જે સમય મુજબ મળી રહ્યું છે એ મોસ્ટ ઓફ મોટા માથા અથવા તો જે ભારતીય જનતા પાર્ટીને લાગતા વળગતા જે માથા છે તેમને જ આપવામાં આવી છે. બાકીના જે ગરીબ ખેડૂતો છે તેને લગભગ કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામડામાં સહાય ચૂકવવામાં અથવા વળતર દેવામાં આવ્યું નથી. અને અમે એના માટે આજે મામલતદાર સાહેબને આ આવેદન પત્ર આપવામાં આવ્યા છે. અને જો ટૂંક સમયમાં લખતર તાલુકાના બધા જ ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નહીં આવે તો આજથી પણ જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે, ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને વધારે વિરોધ કરવામાં આવશે.